સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બને તે પહેલાં 28 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા કેબિનેટ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ. સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાની ઘડી ગણાય છે તે પૂર્વે 28 કરોડ રૂપિયાના વિકાસના કામો અને ખાતમુહૂર્તના કામોનું ગઈકાલે વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના કેબિનેટ મંત્રી અને વનમંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આ 28 કરોડ રૂપિયાના વિકાસના કામો અને ખાતમુહૂર્તના કામોનું વિધિવત રીતે લોકાર્પણ કરવા માટેનો એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વનમંત્રી મુળુભાઈ બેરા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ધાંગધ્રા હળવદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકાના અધ્યક્ષ જિજ્ઞાબેન પંડ્યા, પૂર્વ અધ્યક્ષ નિલેશભાઈ શેઠ, સિટી બસના સંચાલક વિરેન્દ્રસિંહ રાણા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વનમંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે ખાસ કરીને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળવામાં આવનાર છે, ત્યારે ખાસ કરીને ટૂંક સમયમાં જ આ નગરપાલિકા મહાનગરપાલિકા થશે તે પૂર્વે 28 કરોડ રૂપિયાના કામો જે છે તેનું લોકાર્પણ કરવામાં હતું અને અમુક કામોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ કરીને જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ પણ ખાસ હાજર રહ્યા હતા અને તેમને પ્રાસંગિક પ્રવચનમાં સરકાર દ્વારા જે આ વિકાસના કામો અને કામ કરવામાં આવનાર છે તેની સરાહના કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મુળુભાઈ બેરા, જગદીશભાઈ મકવાણા તથા અન્ય મહાનુભાવો દ્વારા ખાસ કરીને જે 8 સિટી બસો શરૂ કરવામાં આવી છે તેને વિધિવત રીતે ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજ નગરપાલિકાના 28 કરોડ રૂપિયાના કામો લોકાર્પણ અને ભૂમિપૂજન ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આજે વર્ષો પહેલાંથી જે સિટી બસ બંધ થઈ હતી એ પણ આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. આખા જિલ્લાના અને સુરેન્દ્રનગર શહેરના બધા જ આગેવાનો, સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજના અલગ અલગ સંસ્થાના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આજના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત હતા. હમણાં જ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. 8 જેટલી બસો, સિટી બસ નો પણ આજે શુભારંભ થયો છે. સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજની આ સંયુક્ત નગરપાલિકા જ્યારે મહાનગરની જાહેરાત થઈ છે, મહાનગરપાલિકા, એની પહેલા આ બધી જ સુવિધાઓ અત્યારે 28 કરોડ રૂપિયામાં ના કામો જે એમાં લોકાર્પણ છે 1 કરોડ ને 60 લાખ રૂપિયા, બાકીના કામો હવે શરૂ થવાના છે. એનું આજે ખાતમુહૂર્ત થયું, એનાથી નગરજનોની સુખાકારી વચ્ચે અનેક વિકાસના કાર્યોની જે જરૂરિયાત હતી એવા પ્રકલ્પો આજે શરૂ કરવાનો પણ આજે સ્વતંત્ર પર્વના દિવસે જ આજે આ બધા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
મારું નામ વિરેન્દ્રસિંહ રાણા છે. આજે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર, દુધરેજ અને વઢવાણ નગરપાલિકામાં સિટી બસ સેવાનો શુભારંભ થઈ ચૂક્યો છે. દુધરેજ, વઢવાણ અને સુરેન્દ્રનગરના તમામ અલગ અલગ રૂટ ઉપર બસ સેવા પૂરી પાડવામાં આવશે. દર અડધા કલાકે બસની સુવિધા મળશે. મિનિમમ 7 રૂપિયા અને મેક્સિમમ 15 રૂપિયા ભાડું વસૂલવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે પાસમાં 20% ડિસ્કાઉન્ટ રાખવામાં આવેલ છે અને મહિલાઓને પ્રાધાન્ય આપવું છે એ માટે મહિલા કંડક્ટરની નિમણૂક કરવામાં આવી અને આગામી તહેવારો હોવાથી 5 દિવસ માટે મહિલાઓ માટે ફ્રી મુસાફરી રાખી છે.